વિના વરસાદે પૂર જેવી સ્થિતિ પાણીમાં ડૂબેલું ઢેઢાળ ગામ આ ગામમાં પાણી ઘેર ઘેર પાણી ભરાઈ ગયું છે સાધનો બધા છે ને પાણીમાં ચાલે છે પેસેન્જર પેસેન્જર મળતા નથી ઘરમાં કોઈ નિકાલ નથી વીસ દિવસથી પાણી ભર્યું છે ગામમાં અને કોઈ સુધારા લાવતા નથી નગર ત્યાંથી મામલતદાર ને ટીડીઓ બધા આઈ ને આટામારી ચક્કરબારી જતા રહે છે કોઈ જવાબ આપતા નથી અત્યાર લગી

પણ આ જે અમે જોયું મોન્સૂન માટે સ્પેશિયલ અમે મોન્સૂન જોવા આવ્યા પણ અમારે તકલીફ એટલી બધી થાય છે કે અમે આજે કેટલા દિવસે બહાર નીકળ્યા વેજીટેબલ્સ લેવાના હોય અમારે મેડિકલ્સમાં જવાનું હોય એના માટે જે તકલીફ થઈ છે ને અમે અમારી લાઈફમાં જોઈ નથી આ વરસાદી પાણી નહીં પરંતુ બાવળા શહેરની ગંદકીનું પાણી છે બાવળા શહેરની ગટરનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે ગામમાં તળાવમાં પાણી આવ્યું અને ગામનું તળાવ ઓવરફ્લો થતા ફક્ત ગામના એક બે વિસ્તારમાં નહીં પરંતુ આખા ગામમાં પાણી ફેલાઈ ગયું છે લોકોને પાણીમાંથી પ્રભાવિત થવાની નોબત આવી છે વીસ દિવસ થયા છતાં વીસ દિવસ સમા પાણી રોડ ઉપર ભરાયેલા એક કિલોમીટર સુધી પાણી ભરાયેલા છે અમારા ગામની અંદર બાવળા નગરપાલિકાનું પાણી ગંદકીનું પાણી છોડવામાં આવેલું રોગો થવાના ભય ઉભા થઈ ગામની આસપાસ અનેક રાઈસ મિલો આવેલી છે તેમાંથી પ્રદુષિત પાણી છોડાયું છેલ્લા ત્રણ અઠવાડિયા થી ગામમાં પાણી ભરાતા ગ્રામજનો ગટરના ગંદા પાણીમાં રહેવા મજબૂર થયા છે ચારે બાજુ ગંદકીના ઢગલા નજરે પડે છે ગટરના પાણીની દુર્ગંધ વચ્ચે જીવન વીતી રહ્યું છે એક મહિના હે આ પાણી ભરેલો હોય અને પાણીમાં અત્યારે તો ઢેક પણ હવારમાં જો ઢોરે એટલા બધા હોય અને તકલીફ બહુ પડે શું કહ્યું અને ત્રણ થી ચાર ફૂટ રોડ ઊંચો લઈ લે તો સમસ્યા ઓછી થઈ જાય કોઈને રજૂઆત કોણ અમારું ગરીબ માણાનું નું શું શું

જે પાણી ભરવાના કારણે અહીંયા લોકો જે છે તે પારાવાર હાલાકી ભોગવી રહ્યા છે ત્યારે આપણે દ્રશ્યો જોઈશું કે અહીંયા વાહન ચાલકો છે જે મહા મુશ્કેલી અહીંયા રસ્તો પાર કરી રહ્યા છે તે રિઝન સમય પાણી છે તેમાંથી પસાર કરી રહ્યા છે અને તેઓ હાલાકી ભોગવી રહ્યા છે ત્યારે આપણે અહીંયા એક બાઇક ચાલક ઉભા રહ્યા છે તેમની સાથે વાત કરશું શું તકલીફ પડે છે અરે પાણીની યાર બહુ તકલીફ છે પાણી ખાલી કરાવવાનું કરો સારું યાર કોઈ અમારું સાંભળતું જ નહીં કોઈને રજૂઆત કરી છે કેટલા સમયથી કલેક્ટરને રજૂઆત કરી મામલતદારને રજૂઆત કરી પણ કોઈ સમસ્યા જ નહીં અહીંના સ્થાનિક જે છે તેમણે જણાવ્યું છે કે ઘણા સમયથી આ સમસ્યા છે કલેક્ટરને પણ રજૂઆત કરી છે પણ કોઈ ધ્યાન આપતું નથી અને અહીંયા જે ઘરોમાં છે તે પણ પાણી ભરાણા છે અને પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી કલેક્ટરનો અહીંયા જે કાર્યક્રમ હતો તે એમને કેન્સલ કર્યો પણ ગામ લોકોની કેવી પરિસ્થિતિ છે તેના હાલ પણ પૂછવા અહીંયા આવ્યા નથી ત્યારે સરકારી અધિકારીઓ છે જે તે ગામ પ્રત્યે કેવું વર્તન કરી રહ્યા છે તે ગામ લોકો માટે એક સવાલ ઉઠી રહ્યો છે ત્યારે પાણી નીકળની વ્યવસ્થા ક્યારે થશે તે તો જોવું રહ્યું